અન્ય સમાચાર તરફ નજર કરીએ અને વાત કરીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં કરવામાં આવી. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન પણ કર્યું. રામ રાજ્ય લાવવું હોય તો સારું કામ કરવું પડે તેવું સીએમએ જણાવ્યું. જૂનાગઢના વિકાસ માટે સ્વચ્છતા જાળવવી જરૂરી છે. ગિરનાર પર્વત પર પાણીની સુવિધા માટે પચીસ કરોડ ફાળવવામાં આવ્યા છે તેવું પણ ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. તો પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની જૂનાગઢમાં ઉજવણી થવાની છે, તેને લઈને અંતિમ રિહર્સલ પણ પૂરું થઈ ગયું છે. રાષ્ટ્રીય વીર છેલભાઈ દવે પીટીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાની ઉજવણી થશે. આ રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓએ પરેડ કરી હતી. સાથે જ અશ્વ show, dog show, bike stunt show અને ચાર પ્રોફેશનલ ગ્રુપ સાથેનો તેર કલા જૂથ કલ્ચરલ મેગા ઇવેન્ટનું પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં પ્રોફેશનલ કલાકારો સાથે વિદ્યાર્થીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, જેને લઈને જૂનાગઢ પ્રશાસને તૈયારીઓને આખરી ઓપ આપ્યો હતો. તો જે રીતે કલા જૂથ કલ્ચરલ મેગા ઇવેન્ટનું રિહર્સલ કરાયું હતું, છવ્વીસમી જાન્યુઆરીને લઈને સમગ્ર જૂનાગઢ શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. મુખ્ય રાજમાર્ગો, સરકારી ઇમારતો સહિતના ભવન ઝળહળી ઉઠ્યા છે. જૂનાગઢ વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાએ મુખ્ય રાજમાર્ગો, સરકારી ઇમારતો અને બાગ બગીચાઓને રોશનીથી શણગાર્યું છે. આ સાથે જિલ્લા સેવા સદન, મહાનગર સેવા સદન તેમજ મજેવડી દરવાજો, સરદાર પટેલ ગેટ, બહુમાળી ભવન, બસ સ્ટેશન, મનોરંજન અતિથિગૃહ સહિત વિવિધ સર્કલો, રાજમાર્ગ પણ રોશનીથી ઝળહળી ઉઠ્યા છે.
આ કાર્યક્રમની તૈયારી છેલ્લા એક મહિનાથી ચાલી રહી હતી, જેના માટે અમને માન્ય ગવર્નરશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય પ્રભારી મંત્રીશ્રી અને રાજ્ય સરકાર તરફથી સતત માર્ગદર્શન મળી રહ્યું છે અને એમના માર્ગદર્શન તળે જ અમે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે.
મુખ્ય જે પરેડ છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, એમાં કુલ ઓગણીસો પોલીસ અલગ અલગ ઇવેન્ટમાં ચોવીસ પ્લાટૂન સહિત ચેતક કમાન્ડોથી માંડી મોટરસાયકલના સ્ટન્ટ, મહિલાઓની જે કોરિયોગ્રાફીની જે ઇવેન્ટ છે એ અને આ ઉપરાંત બેન્ડના નિદર્શનનો કાર્યક્રમ ત્યાં માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રી સાહેબના ત્યાં એમની ઉપસ્થિતિમાં થવાનો છે. સમગ્ર બંદોબસ્તમાં ચૌદ ડીવાયએસપી સહિત એકસો ને પચીસ અધિકારી અને કુલ બારસોથી વધારે પોલીસ દ્વારા આ સમગ્ર બંદોબસ્ત છે એની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
અશ્વદળની અંદર ગુજરાત માઉન્ટેડ પોલીસનું જે અશ્વદળ છે તે રાજ્યનું અશ્વદળ છે, સાતસો અઠ્ઠાવનનું અશ્વદળ છે મંજૂર મહેકમની અંદર, અને ભારતભરની અંદર સૌથી વધુ અશ્વ ધરાવતું રાજ્ય હોય તો એ આપણું ગુજરાત છે. ગુજરાતની માઉન્ટેડ પોલીસની ટીમ હાલમાં ઓલ ઇન્ડિયા લેવલે રમાતી અશ્વ સ્પર્ધાઓમાં જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં રમાઈ, તેની અંદર ઇન્ડિયન ફાઇલ ઇવેન્ટની અંદર ગુજરાત માઉન્ટેડ પોલીસ ટીમે સિલ્વર મેડલ મેળવી ભારતભરમાં ગુજરાત માઉન્ટેડ પોલીસ ટીમનું નામ રોશન કરેલ છે. તેમજ રાજ્ય લેવલે રમાતી અશ્વ સ્પર્ધાઓની અંદર માઉન્ટેડ પોલીસ દળ એનું આગવું મહત્વ ધરાવે છે અને અલગ અલગ ઇવેન્ટોની અંદર કરતબો બતાવીને દિલ ધડક દ્રશ્યો, દિલ ધડક કરતબો બતાવી પબ્લિકનો બહુ જ આનંદ આપે છે અને ઉત્સાહિત કરે છે.